દાહોદ જિલ્લામાં ભાદરવો ભરપૂર હોય તેવું જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલી અવિરત વરસાદી હેલીથી દાહોદ જિલ્લો તરબોળ થઈ જવા પામ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે જિલ્લાના સાત પૈકી છ ડેમો ઓવરફ્લો થઈ જવા પામ્યા છે, જ્યારે બાકી બચેલો એક ડેમ પણ પંચ્યાસી ટકા કરતાં વધુ પાણી સંગ્રહ થઈ જવા પામ્યો છે. એટલે આવું કહી શકાય કે હવે છેલ્લા ઘણા સમયથી દાહોદ શહેર તેમજ જિલ્લાના વાસીઓ પાણીની સમસ્યાને લઈને ઝઝૂમી રહ્યા હતા. આ વખતે મેઘરાજાએ મન મૂકીને દાહોદ જિલ્લા પર મહેરબાન થતાં જિલ્લાના તમામ ડેમો ઓવરફ્લો થવા પામ્યા છે. સાથે જ નદી, નાળા, તળાવો, કાંસ, નહેર આ તમામમાં નવા નીરની આવક જોવા મળી રહી છે. ધસમસતા પ્રવાહ પણ જોવા મળી રહ્યા છે. હાલ વહીવટીતંત્ર દ્વારા જે ડેમો ઓવરફ્લો થયા છે, નીચાણવાળા વિસ્તારોને સાબદા કરવામાં આવ્યા છે, અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદના પગલે દાહોદનો વાતાવરણ હિલ સ્ટેશન જેવું થઈ ગયું તેવું જોવાઈ રહ્યું છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. હાલ ગણેશોત્સવનો પર્વ ચાલી રહ્યો છે, સાથે જ આવતીકાલે ગણેશ વિસર્જન થવાનું છે, ત્યારે આવતીકાલે ગણેશ વિસર્જનના દિવસે પણ વરસાદ અવિરત વરસ વરસતો રહે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ દાહોદ જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને હવામાન વિભાગ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસથી દાહોદ જિલ્લામાં તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી, તે આગાહી પણ સાચી પડી છે. હાલ દાહોદ જિલ્લામાં પડી રહેલા અવિરત વરસાદથી એક તરફ ખેડૂતોમાં આનંદની લાગણી છે, ત્યારે બીજી તરફ અનરાધાર પડી રહેલા વરસાદથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતા પણ છે કે કદાચ જો આવી રીતે વરસાદ વરસતો રહે અને વરસાદ મેઘરાજા ખમને ખમૈયા નહીં કરે તો કદાચ લીલો દુષ્કાળ જવાની ભીતિ પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને સતાવી રહી.